શિયાળાની ઋતુ શરૂ થતાં રમતગમતના રસિકો દ્વારા સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં ડભોઈ તાલુકામાં મોબાઈલ ટૂર્નામેન્ટ રમાઈ હતી, કે જેમાં ગતરોજ ફાઇનલમાં સંજરી મોબાઈલ એક્સઆઈ વર્સિસ એ મોબાઈલ એક્સઆઈ આવી હતી, કે જેમાં એ મોબાઈલ ટીમને પહેલી ઇનિંગમાં છત્રીસ બોલમાં પચાસ રન માર્યા હતા. ત્યારબાદ સંજરી મોબાઈલ ટીમને પાંત્રીસ બોલમાં છપ્પન રન મારી વિજય પ્રાપ્ત કર્યો અને તે મેચના મેન ઓફ the match Fatiya મોબાઈલના બેટ્સમેન અબ્દુલ સમદ બન્યા હતા, કે જેમાં અબ્દુલ સમદને દસ બોલમાં સત્યાવીસ રન મારી પોતાની ટીમને વિજય બનાવી હતી. મેચને નિહાળવા માટે ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
ડભોઈ મોબાઈલ એસોસિએશનનું અમારું જે યુનિયન છે, એના ગયા વર્ષે પણ અમે આવી રીતે ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જે એક દિવસનું હતું, અને જેવું સેમ અમે આ વર્ષે પણ કરેલું છે, જેમાં એક દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, જે મૂળ અમારો મનોરંજન અને સ્વાસ્થ્ય માટેનો હેતુ હતો. અને સવારથી સાંજમાં અમે લોકોએ આ ચાર ટોટલ ટીમ હતી, જેવી રીતે એચટી મોબાઈલ, એ મોબાઈલ, બાપુ મોબાઈલ અને સંજરી મોબાઈલ. અને એમાંથી અમારી સંજરી મોબાઈલની ટીમ વિજેતા બની છે, જે વિજેતા ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ રીતે જો બધાનો સાથ સહકાર રહેશે તો આવતી વર્ષે પણ અમે આ રીતનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીશું.
કેટલા વર્ષથી કરવામાં આવે છે?
લગભગ આ ગયા વર્ષે કર્યું હતું અને આ બીજું વર્ષ છે અમારું.
એના માટે શું કહેવા માગશો કે આવનારા સમયમાં વધારો થશે કે નહીં?
અમારા સમયમાં વધારો એટલે અમે આવતા વર્ષે પણ કરવાનો સંપૂર્ણ રીતે અમારો પ્રયાસ કરીશું અને બધાનો સાથ સહકાર રહેશે તો હજુ આનાથી સારી રીતનું અમે આયોજન કરી શકીશું.